આજની વાર્તા, નમ્રતા એ જીવનમાં હંમેશા ઊંચા આસન પર પહોંચાડે છે. મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે રવિન્દ્રનાથ ટાગોરના અનુસંધાનમાં મારે એક વાત કરવી છે, વાર્તા લેવી છે. આપણને ખબર છે કે રવિન્દ્રનાથ ટાગોર પોતે શાંતિ નિકેતન જેવી એક મહાન સંસ્થાનું સંચાલન કરતા હતા. શિક્ષણની સંસ્થા હતી અને જેની અંદરથી ઉત્તમ પ્રકારના છાત્રો તૈયાર કરે, માત્ર ચીલાચાલુ શિક્ષણ નહીં પણ જીવન શિક્ષણ સાથેનું કામ કરતા. સાથોસાથ એ પણ ખબર છે કે નોબેલ પ્રાઇઝ પણ મળ્યું હતું અને એ પણ આપણને ખબર છે કે નોબેલ પ્રાઇઝ જે મળ્યું એ એને કાવ્યની રચના ઉપરથી મળ્યું હતું. પણ મારે તમને થોડીક આગળ વાર્તાના ફોર્મમાં કહેવું છે. એ એક વખત યુરોપ જાય છે અને એ યુરોપમાં વારંવાર પરદેશ જતા યુરોપમાં જાય છે અને ત્યાં એમને કોઈ એક પ્રવચન વખતે કોઈ એક યુવાને એને પ્રશ્ન કર્યો કે તમને જે નોબેલ પ્રાઇઝ મળ્યું એ નોબેલ પ્રાઇઝની ભૂમિકાનો અમને ખ્યાલ આપો. ત્યારે એણે એમ કીધું કે મેં એક બંગાળીમાં એક સારી કવિતા લખી અને હું મારી બધી જ કવિતાઓ બંગાળીમાં લખતો. થોડા સમય પછી મારા એક મિત્ર અંગ્રેજ હતા અને એણે મારી બધી કવિતા છે એ બંગાળીમાંથી અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કરી અને એને કારણે સમગ્ર વિશ્વની અંદર મારી કવિતાઓ ફેલાઈ ગઈ. માણસોને મારી કવિતામાં રસ પડ્યો અને એના અનુસંધાને આખરે મને નોબેલ પ્રાઇઝ મળ્યું. બહુ લાંબી વાત નથી કરતો. ત્યારે ફરીવાર એ યુવાને પૂછ્યું કે તમારે ભારતમાં આવી કવિ કવિતાઓ લખનારા કવિઓ છે ખરા અને આ રીતે કવિતાઓ ગાતા હોય એવા પ્રકારના માણસો છે ખરા? ત્યારે રવિન્દ્રનાથ ટાગોર એમ કહે છે કે ઓહો, અમારા ભારતમાં તો લાખો માણસો છે એ કવિ છે, એ કાવ્યો બનાવે છે અને ગાય પણ છે કાવ્યો, અને એ બધા પણ એવી ઊંચાઈના કાવ્યો બનાવે છે કે એ મારા લેવલના છે, પણ એ કાવ્યોનો પ્રચાર ન થયો, એ કાવ્યનો અંગ્રેજી ન થયો એટલે કોઈને ખબર ન પડી, નહીંતર એ નોબેલ પ્રાઇઝ મળી શકે એ પ્રકારના કાવ્યો છે. તો કે આ બધા કાવ્યો ક્યાં ક્યાં હોય? તો કે તમને કદાચ ખબર પણ ન હોય કે ભારતની અંદર બાળકોને સુવાડવા માટે જે માતાઓ છે હાલરડા ગાય છે, કેટલીક માતાઓ અથવા તો ઘરની સ્ત્રીઓ કોઈને કોઈ પ્રકારના કામ કરતા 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 એ ગીતો ગાતી હોય, એ ઘરમાં કોઈ પણ પ્રકારનું કામ, રસોઈ કરતી હોય, અન્ય પ્રકારનો રૂમ સાફ કરતી હોય તો ગાતા ગાતા એ કેટલાય ગીતો ગાતા હોય. ત્યાં લગ્ન વખતે પણ ઉત્તમ પ્રકારના ગીતો ગાતા હોય. ત્યાં જન્મ દિવસે પણ કેટલાય બાળસો કેટલાય ગીતો, કેટલી સારી બાબતો ગાતા હોય. અમારા પાઠ્યપુસ્તકોની અંદર પણ કેટલીય કવિતાઓ મૂકવામાં આવે છે. એટલું જ નહીં, વાર તહેવાર હોય હોય કોઈ દિવસ દિવાળી કે એવા પ્રકારની વાત હોય ત્યારે બધા જ માણસો ગીત ગાતા હોય, રાસ રમતા હોય, ભજનો ગાતા હોય અને એકદમ આનંદ અને ઉલ્લાસમાં તમે જ્યાં જોવો ત્યાં ભારતના એકે એક જગ્યા ઉપર આવી કવિતાઓ તમને સાંભળવા મળે. અને એ બધી જ કવિતાના કેટલાકનું લેવલ આ લેવલ ઉપર હતું, હું જે કવિતા બનાવતો હતો એ લેવલમાં. ત્યારે પહેલાં જે માણસ યુવાન હતો એમ કહે છે કે તમે તમારા કવિતાનું મૂલ્ય ઓછું કેમ આપો છો? કે જે લોકો આવી કવિતા બનાવે છે તમારે અને તમે પણ એના જેવી બનાવો છો તો તમને નોબેલ પ્રાઇઝ મળ્યું અને એ પણ નોબેલ પ્રાઇઝ મળી શકે એ લેવલમાં છે. ત્યારે એમ કીધું કે સાચા અર્થની અંદર મેં જે કવિતા લખી હતી એ માત્ર ને માત્ર બંગાળીમાં લખી હતી અને એમાંથી જે અંગ્રેજી ટ્રાન્સલેશન થયું અને એને કારણે મને નોબેલ પ્રાઇઝ મળ્યું છે. મિત્રો, નમ્રતા કેટલી! એક મહાન સાહિત્યકાર, કવિ, કાવ્યના લખનાર કે જેણે પોતાના જીવનની અંદર મહામાનવ તરીકે પોતાની ભૂમિકા બજાવી, એ નમ્ર હતા કે મારા જેવી કવિતા તો ભારતના અનેક સ્થળ ઉપર રાસ રમતા કે કોઈ માણસ મરી ગયો હોય તો મરસિયા ગાતા ગાતા પણ આ જ પ્રકારની કવિતા છે. ચાલતા ચાલતા પણ કવિતા ગાય, ભજનો ગાય, ડાયરાઓ થાય. હવે આ બધી ભૂમિકાને એણે પોતાની કવિતા સાથે સરખાવી. મિત્રો, દરેક માતાઓને મારે કહેવું છે કે તમારા સંતાનને તમે કહો કે રવિન્દ્રનાથ ટાગોર જેવી નમ્રતા રાખો. તમે ગમે તેટલી ઊંચાઈ ઉપર જાઓ, ગમે તે ક્યાં કરો, તમે તમારે જ્ઞાનના અહમ તરફ ન ખેંચાઓ. તમે માત્ર ને માત્ર નમ્ર બનો. જેમ જેમ નમ્ર બનશો એમ એમ તમારી ઊંચાઈ વધતી જશે. આપણને એમ કહેવામાં આવે છે કે આંબાની અંદર જ્યારે કેરી આવે, એટલે કે ફળ આવે, ત્યારે એ આંબો નીચે નમે છે.
અને એ જ રીતે કોઈ માણસ મહાન હોય અને જ્યારે ખરેખર એમાંથી સાચી બાબતો બહાર નીકળે ત્યારે ખરેખર ના નમે છે, નમ્ર બને છે. આપણા બાળકો ખૂબ આગળ વધે એ માટે મેં ખાસ રવિન્દ્રનાથ ટાગોરની આ વાર્તા પસંદ કરી છે. સૌને ધન્યવાદ.